Halvad નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે અને Halvad નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને પંચોતેર જેટલા ઉમેદવારોએ પોતાની દાવેદારી વિવિધ પક્ષોમાંથી રજૂ કરી હતી ને તે પૈકીના ગતકાલે ત્રણ રિજેક્ટ થયા હતા, જેમાં એક કોંગ્રેસનું હતું, એક કોંગ્રેસનું ડમી હતું અને એક બહુજન સમાજ પાર્ટીનું. તો આમ ત્રણ રદ થયા હતા. તો આજે આજે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી, એટલે કે છેલ્લો ક્ષણ હતી ને છેલ્લા અત્યારે ત્રણ વાગ્યા બાદ અત્યારે જે આપણને લેટેસ્ટ અપડેટ મળ્યા છે તેમાં બે ફોર્મ પરત ખેંચાયા છે. એટલે સાત વોર્ડ માટે અઠ્યાવીસ બેઠકો માટે હવે સિત્તેર ઉમેદવારો મેદાનમાં છે અને સિત્તેર ઉમેદવારો વચ્ચે હવે ચૂંટણીનો જંગ જામશે. એટલે હવે કોણ કોણ બચ્યું છે અને કોણે પરત ફોર્મ ખેંચી લીધા છે તે વિશેની વિસ્તૃત ચર્ચા કરીશું. ખાસ તો અત્યારે વોર્ડ નંબર એકની વાત કરી લઈએ તો વોર્ડ નંબર એકમાં હવે જે છે હેમાંગભાઈ દક્ષિણી આમ આદમી પાર્ટીમાંથી છે, મહેશ કેશવજીભાઈ કણજરિયા ભારતીય જનતા પાર્ટીમાંથી, ભરત ઝાલાભાઈ ભરવાડ ભારતીય જનતા પાર્ટીમાંથી, કોમલ વિષ્ણુભાઈ મુંધવા ભારતીય જનતા પાર્ટીમાંથી અને અસ્મિતાબેન અશ્વિનભાઈ કણજરિયા ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. ભારતીબેન ગોપાલભાઈ દોરાલા કોંગ્રેસમાંથી, હંસાબેન ઘનશ્યામભાઈ સુરેલા કોંગ્રેસમાંથી, મનસુખ ચતુરભાઈ મકવાણા કોંગ્રેસમાંથી અને સુરેશ દાનાભાઈ સોનગરા કોંગ્રેસમાંથી. કુલ નવ ઉમેદવારો છે. એટલે આ નવે નવ ઉમેદવારો હવે ચૂંટણી લડવાના છે. આ વોર્ડ નંબર એકની વાત કરીએ, વોર્ડ નંબર એકમાં માત્ર એક જ આમ આદમી પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી લડી રહ્યો છે અને તેની પણ વાત કરીએ તો હેમાંગ દિનેશભાઈ દક્ષિણી, જે માત્ર એક આમ એક જ ઉમેદવાર છે આમ આદમી પાર્ટીનો. સાથે જ વોર્ડ નંબર બેની વાત કરી લઈએ તો વોર્ડ નંબર બેમાં પણ આમ આદમી પાર્ટીનો એક જ ઉમેદવાર છે, એટલે આમાં પણ નવ જ ઉમેદવારો ચૂંટણી લડવાના છે. હર્ષ પ્રતિકભાઈ પંચોલી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને આ સાથે જ ભાજપ કોંગ્રેસની સીધી ટક્કર જોવા મળશે. ગીતાબેન જનકભાઈ પંચોલી ભાજપમાંથી, મહેશ બાવલભાઈ કણઝરિયા ભાજપમાંથી, જાગૃતિબેન વિજયકુમાર કણઝરિયા ભાજપમાંથી, ઘનશ્યામ નથુભાઈ કરોત્રા ભાજપમાંથી બે નંબરમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને તેમની સામે મનીષાબેન અશ્વિનભાઈ મલેક કોંગ્રેસમાંથી, રાનીબેન પ્રકાશભાઈ કણઝરિયા કોંગ્રેસમાંથી, રમેશ નારાયણભાઈ કણઝરિયા કોંગ્રેસમાંથી, અશરફ રજાકભાઈ મુલતાણી કોંગ્રેસમાંથી. એટલે ભાજપ સામે કોંગ્રેસ કાંટે કી ટક્કર છે ને આમાં પણ નવ ઉમેદવારો છે ને તેમાં પણ એક આમ આદમી પાર્ટીનો ઉમેદવાર છે હર્ષ પ્રતિકભાઈ પંચોલી. એટલે ટોટલ નવ ઉમેદવાર એક નંબર અને બે ઉમેદવાર બે નંબરમાંથી નવ નવ ચૂંટણી લડવાના છે. સાથે જ વોર્ડ નંબર ત્રણની વાત કરીએ તો વોર્ડ નંબર ત્રણમાં આજે એક ફોર્મ પરત ખેંચાયું છે. જે ફોર્મ પરત ખેંચાયું છે તેનું નામ છે ધવલ કુમાર ગણેશભાઈ સોલંકી. આમ આદમી પાર્ટીમાંથી તેઓએ ફોર્મ પરત ખેંચ્યું છે. એટલે એ સિવાય પણ અગિયાર ચૂંટણી લડવાના છે. જેની ચૂંટણી અત્યારે જેની જેની વચ્ચે યોજાવાની છે તેની એક વખત વિગતે ચર્ચા કરી લઈએ તો જહાભાઈ કરશનભાઈ બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. ફોરમ વિશાલભાઈ રાવલ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડશે. માયાબેન રાજીવકુમાર ઝાલા ભારતીય જનતા પાર્ટી, જીતેન્દ્ર જગદીશભાઈ રાઠોડ ભારતીય જનતા પાર્ટી, રાહુલ રજનીકાંત પંડ્યા ભારતીય જનતા પાર્ટી.
કોંગ્રેસમાં છે પુષ્પાબેન કનૈયાલાલ જોશી, આબેદાબેન અબ્દુલભાઈ કાલડિયા કોંગ્રેસમાંથી, ઈશ્વરભાઈ કરશનભાઈ પરમાર કોંગ્રેસમાંથી અને શૈલેષ જન જસવંતરાય દવે કોંગ્રેસમાંથી. સાથે જ બહુજન સમાજ પાર્ટીના પણ ત્રણ ઉમેદવારો આમાંથી ચૂંટણી લડવાના છે. સુમનબેન ઉકાભાઈ સોલંકી બહુજન સમાજ પાર્ટી અને હસમુખ જયંતિલાલ વાઘેલા આમ આદમી પાર્ટીમાંથી. એટલે જે પ્રકારે બાર ઉમેદવાર છે આ વોર્ડ નંબર ત્રણમાં, તેમાંથી એક ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું છે, એટલે અગિયાર જેટલા ઉમેદવારો વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટણી લડવાના છે. એટલે અગાઉ મેં જે પ્રમાણે કહ્યું તેમ કે સાત બેઠકોમાંથી અઠ્યાવીસ, સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે કુલ સિત્તેર જેટલા ઉમેદવારો મેદાનમાં છે. વોર્ડ નંબર ચારની વાત કરીએ તો વોર્ડ નંબર ચારમાં જે આમ તો કોંગ્રેસે એક પોતાની ભૂલ કહીએ કે ગમે તે બાય મિસ્ટેક જે પણ થયું હોય તેમાં દરખાસ્ત કરનાર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં બંનેમાં એક વ્યક્તિ હોવાથી આમ આદમી પાર્ટીમાં પહેલાં દરખાસ્ત કરી એટલે એટલે એ ફોર્મ માન્ય રહ્યું અને કોંગ્રેસનું ફોર્મ રદ થયું છે. એટલે આમાંથી એક કોંગ્રેસનો ઉમેદવાર ઘટ્યો છે અને તેની સામે આમ આદમી પાર્ટી ચૂંટણી લડી રહી છે. પરંતુ આમ આદમી પાર્ટી કેવો ચૂંટણી લડશે તે આવનારો સમય બતાવશે. વોર્ડ નંબર ચારની વાત કરીએ તો પારસ રજનીભાઈ મહેતા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. સાથે જ ભાજપની વાત કરીએ તો કંચન રસિકભાઈ ચાવડા ભારતીય જનતા પાર્ટી, કંચ ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘરોડિયા ભારતીય જનતા પાર્ટીમાંથી, અશોક મથુરભાઈ તારબુંદિયા ભારતીય જનતા પાર્ટીમાંથી, સુરેશ પોપટભાઈ પારેજિયા ભારતીય જનતા પાર્ટીમાંથી. સામે કોંગ્રેસની વાત કરીએ તો શાંતાબેન રામજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી, બિલકિસબેન રજાકભાઈ લોલડિયા કોંગ્રેસમાંથી અને જગદીશ રામજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી. આમાં એકમાત્ર આમ આદમી પાર્ટીનો ઉમેદવાર છે અને આ વોર્ડમાં ચાર નંબરના વોર્ડમાં આઠ ઉમેદવારો છે, તેમાં કોંગ્રેસનો ઉમેદવાર એક નથી. એટલે કે જે અગાઉ મેં વાત કરી એમ કે ટેકેદાર એક જ ફોર્મમાં બે અલગ અલગ જગ્યાએ સહી કરાતા આ ફોર્મ રદ કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર પાંચની વાત કરીએ તો વોર્ડ નંબર પાંચમાં દસ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાંથી રોશનીબેન હિતેશભાઈ વરમોરા, વાસુદેવભાઈ ભીખાભાઈ દલવાડી બંને ઉમેદવારો આમ આદમી પાર્ટીના છે. તે સિવાય ભાજપની વાત કરી લઈએ તો મીનાબેન મયુરભાઈ ઠાકર ભારતીય જનતા પાર્ટી, હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી, કણજરિયા ચંદુભાઈ ઠાકરસિંહભાઈ ભારતીય જનતા પાર્ટી, સતીશ દારજીભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી. અને કોંગ્રેસની વાત કરી લઈએ તો રાધાબેન પ્રહલાદભાઈ રાધાબેન પ્રહલાદભાઈ પટેલ કોંગ્રેસ, ચંદુલાલ ધરમસિંહભાઈ પંચાસરા કોંગ્રેસ, ભરતકુમાર રામજીભાઈ દલવાડી કોંગ્રેસ, વીણાબેન બિપિનચંદ્ર રાવલ કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એટલે વોર્ડ નંબર પાંચમાં દસ ચૂંટણી દસ ઉમેદવારો છે અને તેમાં બે આમ આદમી પાર્ટીના છે અને ભાજપ કોંગ્રેસની કાંટેકી ટક્કર છે. જ્યારે વોર્ડ નંબર છની વાત કરીએ તો વોર્ડ નંબર છમાં પણ એક આમ આદમી પાર્ટી દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવ્યું છે અને તેની વાત કરી લઈએ તો હરગોવિંદભાઈ અમરસિંહભાઈ મોરડી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા, તેઓએ ફોર્મ પરત આજે ખેંચી લીધું છે. એટલે વોર્ડ નંબર છની વાત કરી લઈએ તો સુમનબેન ઉકાભાઈ સોલંકી બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. જહાભાઈ કરશનભાઈ પરમાર બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. વિપુલભાઈ રજાભાઈ કરડ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. રોશનીબેન હિતેશભાઈ વરમોરા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટીના ત્રણ, બહુજન સમાજ પાર્ટીના બે અને એ સિવાય ભાજપ કોંગ્રેસના ચાર ને ચાર આઠ, એટલે આઠ ને પાંચ તેર, તેર ઉમેદવારો પૈકી એક ઉમેદવારે પરત ખેંચી લીધું છે, એટલે બાર ઉમેદવારો ચૂંટણી લડવાના છે. હવે જ્યારે ભાજપની વાત કરીએ તો ભરતભાઈ નાનુભાઈ કરોત્રા, કેયુર રતિલાલભાઈ લાડાણી, ઉર્વશીબેન દિલીપભાઈ પંડ્યા અને ધર્મિષ્ઠાબેન નરેન્દ્રભાઈ પરમાર તેઓ ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસની વાત કરી લઈએ તો જયેશભાઈ વાસુદેવભાઈ પટેલ, મંજુલાબેન દિલીપભાઈ પરમાર, મીનાબેન મુકેશભાઈ આચાર્ય, ચતુર પ્રાગજીભાઈ દલવાડી કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એટલે વોર્ડ નંબર છ છમાં તેર ઉમેદવાર હતો, તેમાંથી એક આમ આદમી પાર્ટીના ઉમેદવારે પરત ખેંચતા બાર ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. સાથે જ વોર્ડ નંબર સાતની વાત કરીએ તો વોર્ડ નંબર સાતમાં અગિયાર જેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તેમાં પણ આમ આદમી પાર્ટી, બહુજન સમાજ પાર્ટી, ભાજપ, કોંગ્રેસ સહિતના ઉમેદવારો છે. તો શાંતિલાલ મનજીભાઈ સોલંકી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડે છે. પ્રકાશ પરસોત્તમભાઈ પુરાણી બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટણી લડે છે અને વિપુલ રાજાભાઈ કરડ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટીમાંથી બે અને બહુજન સમાજ પાર્ટીમાંથી એક વોર્ડ નંબર સાતમાં ચૂંટણી લડે છે. અને સાથે ભાજપ કોંગ્રેસની વાત કરી લઈએ તો દેવાભાઈ વેલાભાઈ ભરવાડ, અશ્વિન કુમાર બાબુભાઈ ડાભી, મધુબેન પ્રવીણભાઈ સીતાપરા, ગીતાબેન રમેશભાઈ ભરવાડ તેઓ ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસની વાત કરીએ તો મંજુલાબેન રમેશભાઈ દેગામા, ગૌરીબેન પ્રભુભાઈ કોળી, સુરાભાઈ પોપટભાઈ બાંભા, ભૂપતભાઈ ટપુભાઈ સાબરિયા કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એટલે વોર્ડ નંબર સાતમાં અગિયાર ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. આમ વોર્ડ નંબર જે ટોટલ સાત વોર્ડ છે, અઠ્યાવીસ બેઠકોમાંથી સિત્તેર ઉમેદવારો હાલ ચૂંટણી લડવાના છે. પરંતુ કોની સરકાર બનશે, કેવી રીતે બનશે તે આવનારો સમય બતાવશે અને પ્રજા નક્કી કરશે. એટલે હાલ તો જે ચિત્ર સ્પષ્ટ થયું છે અને કોણ કોણ ઉમેદવાર બચ્યા છે અને કોણ કોણ ચૂંટણી લડશે તે વિશેની આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી. આભાર મિત્રો.